હા તો મિત્રો, આપણે જે બનાવ્યું હતું એ બની ગયું છે. આ કંઈક આવી રીતનું દેખાય છે. હવે આપણે welcome કરો છો તમારો આપણી યુટ્યુબ ચેનલ મિસ્ટર ઇન્ડિયામાં. અને શિયાળાની સિઝન આવી ગઈ છે, ટાઢે બધાને લાગે છે, ખબર છે, ધીમે ધીમે ટાઢ વધતી જાય છે. એટલે હવે આપણે કેવી વસ્તુ બનાવવાની છે ને જેનાથી છે ને રૂમ આખું ગરમ રહે. આપણે બનાવવાનું છે એક રૂમ heater. આપણે આજે એક બનાવવાનું છે રૂમ heater. પેલા તમે રૂમ heater બનાવવાનું એવો આઈડિયા ગયો હતો કે લેમ્પથી બનાવે. મેં યુટ્યુબમાં જોયું હતું લેમ્પથી બને. પછી છે ને વિચાર આવ્યો કે આનાથી બનાવો. આ છે હેર ડ્રાયર નો અંદરનો ભાગ. હેર ડ્રાયર ખબર છે, એનાથી ગરમ હવા આવે છે, એટલે આનો ઉપયોગ કર્યો હોય આપણે. મને હવે એ તો નથી ખબર કે આ કામ કરશે કે નહીં કરે, પણ હું તમને અત્યારે છે ને અને હમણાં માપીને દેખાડું. હા તો મિત્રો, તમે જોવો છો કે અત્યારે આ ડિવાઇસ કેટલું પ્રકાશ દે છે અને જેટલું પ્રકાશ દે છે ને એટલી તો હીટ દે છે, કે ટાયા સુધી તપારો આવે છે. અને મેં એટલા માટે છે ને નક્કી કર્યું હોય કે આ વસ્તુ આમાં રહે. લેમ્પ આવે, લેમ્પથી છે ને બહુ વધારે ટાઈમ લાગે ગરમ થવામાં રૂમ, અને આ તો તાત્કાલિક ગરમ થઈ જાય, એટલા માટે મેં આ રાખ્યું છે. પછી આપણે બીજું બનાવીશું ત્યારે લેમ્પનો ઉપયોગ કરશું, પણ અત્યારે મારે હે ને આ ટ્રાય કરવું છે, એટલા માટે હે ને આ લગાડવું છે. હા તો મિત્રો, આ બોક્સ એ આપણે બનાવવાનું છે રૂમ heater. હા તો મિત્રો, આમાં જે હોલ કરવાનું હતું એ આપણે કરી નાખ્યું છે. આ ડિવાઇસ છે ને, આ ડિવાઇસ આવે છે આની અંદર, આમ આવે છે, અને આની ગરમ હવા આવે છે અહીંથી, એટલે ડિવાઇસ અહીંયા નીચે છે અને ગરમ હવા ઉપર આવે છે. આ મેં આ સાયન્સનો ઉપયોગ કર્યો છે કે ગરમ હવા હોય હલકી હોય છે, એટલા માટે છે ને ગરમ હવા અહીંથી નીકળશે ઉપરથી, અને જે ઠંડી હવા હોય એ થોડીક વજનવાળી હોય, એટલા માટે ઠંડી હવા નીચેથી અહીંથી ગઈ છે. એટલે અહીંથી ઠંડી હવા જાશે, ગરમ થશે, ગરમ થઈને હલકી થાય એટલે ઉપર વહી જાય ને અહીંથી નીકળશે. એટલું આપણું સેટઅપ છે. હવે આને હે ને આની અંદર ડિવાઇસ ફિટ કરી દઈએ. હા તો મિત્રો, તમે જોશો કે આપણું આ સિસ્ટમ તૈયાર થઈ ગઈ છે. આ સ્વિચ રાખી દીધી છે અને અહીંથી જાય ઠંડી હવા અંદર અને અહીંથી નીકળશે ગરમ હવા બહાર. રેડી. અને કંઈક અંદરથી કંઈક દેખાય છે આવી રીતના. હવે એક આને હે ને ચાલુ કરીને ટ્રાય કરી લઈએ કે શું થાય છે અને શું નથી થતું, તો આપણને ખબર પડે.
દેખાય છે તમને કંઈક? જો અંદર લાલ કલરનું આ થાય છે એટલે આ જગે છે ને આરામથી કામ કરે છે. હવે તમે જોશો કે આની સ્પીડ મેં વધારી છે ને હવે કંઈક આવી રીતના કામ કરે છે. હા તો મિત્રો, આપણું રૂમ હિટર મસ્તનું કામ કરે છે. હવે આ બોક્સને આપણે પેક કરી દઈએ, જેથી કરીને ગરમ હવા છે ને અહીંથી બહાર નીકળે, બીજે ક્યાંથી ન નીકળે. તો હવે આને પેક કરીએ. હા તો મિત્રો, આપણું રૂમ હિટર કમ્પ્લીટ થઈ ગયું છે અને જોઈ લો એકવાર. હવે છે ને આ પંખો છે ને ઇનફ નથી, આપણે આના માટે એક મોટો પંખો લગાડવાનો છે, કેમ કે આ છે ને ન એટલું બધું આપે રિઝલ્ટ, એટલા માટે મેં એક મોટો પંખો માંગ્યો છે. એ આવશે એટલે આપણે ત્યારે એ પંખો લગાડી દઈશું. એ પંખો આપણે લગાડશું આયા, જેથી કરીને વધારે હવા અંદર જાય ને વધારે હવા બહાર જાય. આ તો અત્યારે ખાલી વિડીયો બનાવવા માટે એટલું બનાવી નાખ્યું છે. હવે બીજો પંખો આવે તો હું તમને દેખાડે કે કયો પંખો લગાડવો હો, કેવી રીતના લગાડવો હો, પછી કેવું રિઝલ્ટ આવે એ તમને કહું. અત્યારે તો આ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે અહીંયા ફેવિક્વિક લગાડવાની અહીંયા, કેમ કે આ સ્વિચ હલે છે, અહીંયા ફેવિક્વિક લગાડવાની છે અને નીચે છે ને સ્ટેન્ડ મેલવાના છે, જેથી કરીને કંઈક ડિવાઇસ જેવું લાગે. તો પેલા આમાં હું ફેવિક્વિક મારી દઉં. તો ફાઇનલી મિત્રો, આપણું રૂમ હિટર કમ્પ્લીટ થઈ ગયું છે. હા તો મિત્રો, આપણે જે બનાવ્યું હતું એ બની ગયું છે. આ કંઈક આવી રીતનું દેખાય છે. હવે આપણે એને ટ્રાય કરવાનું છે કે આ ગરમ વાતાવરણ કરે કે નથી કરતું. એના માટે હે ને આ પીનું આ ભરાવ દઉં અને આ જોવો છો તમે કે આ ગરમ થઈ ગયું છે અને અહીંથી છે ને ગરમ હવા આવે છે, એટલે મને એવું લાગે કે આ છે ને મસ્ત કમ્પ્લીટ થઈ ગયું છે. ને એકવાર જોવો તમે, આમાં કાંઈ મોટું કાંઈ લોજિક નથી, કાંઈ આમાં મોટું મેકેનિઝમ, ખાલી આપણે છે ને થોડોક મગજ લગાડવાનો છે, એટલે આપણે છે ને સસ્તું છે ને સસ્તું ને સારી વસ્તુ આપણે બનાવી શકીએ. અને આમાંથી ગરમ હવા આવે છે. મને છે ને 100% ખાતરી છે કે આ વસ્તુ છે ને કામ કરશે, કરશે ને કરશે.
મિત્રો, તો તમે આ જોશો કે મેં એક સ્વિચ લગાડી છે ને પંખુડી છે, જેનાથી ઠંડી હવા અંદર જાહે અને પાછલી બાજુથી ગરમ હવા નીકળશે. પણ અવળી પંખુડી હજી આપણા માટે છે ને નથી સારી, એટલા માટે છે ને આ વિડીયો બનાવવા માટે એટલું રાખ્યું હોય. હજી આપણે મોટી પંખુડી લગાડશું. હા તો મિત્રો, મને નથી ખબર કે આ સારું બન્યું છે કે ખરાબ બન્યું. મને એટલી ખબર પડે કે મેં સાચી મહેનત કરી છે, મગજનો સાચો ઉપયોગ કર્યો છે અને તમને કંઈક નવું દેખાડવા માટે મેં આ વસ્તુ બનાવી છે. તો તમારે નક્કી કરવાનું છે કે તમારે લાઈક કરવાની છે, સબસ્ક્રાઈબ કરવાની છે અને શેર કરવાનું છે. તો આવાના વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી દો. જય હિન્દ, જય ભારત. મળીએ પછી.